વલસાડની આંગણવાડીમાં મકાનના સ્લેબનું પોપડું ધરાશાયી થયું. સ્લેબનું પોપડું પડતા એક બાળકને સામાન્ય ઈજા પણ થઈ છે. ઈજાગ્રસ્ત બાળકને સારવાર માટે હોસ્પિટલમાં દાખલ કરાયો. થોડા દિવસ અગાઉ જ આંગણવાડીના મકાનનું નિર્માણ થયું છે. નવા નક્કોર મકાનમાં પોપડું પડતા બાંધકામની ગુણવત્તા પર અનેક સવાલો ઉઠ્યા. દ્રશ્યોમાં તમે જોઈ શકો છો, ખૂબ મોટું પોપડું જે નીચે પડ્યું. અહીંયા બાળકો, નાના નાના ભૂલકાઓ ભણે છે અને આશ્ચર્યની વાત એ છે કે થોડા દિવસો પહેલા જ આ આંગણવાડીનું નિર્માણ થયું છે અને આવી સ્થિતિ છે.
બધા બાળકો નાસ્તો કરીને અમે બાજુની આંગણવાડીમાં બેસવાના, રોજના બેસીએ કે નહીં, એટલે આજે પણ ત્યાં જ બેસવાના, પણ બે બાળકો જ નાસ્તો કરવાના બાકી રહી ગયેલા હતા. એ મારી સાથે જ બેસેલા હતા, પણ એક બાળક એમ કે જરાક આ સાઈડ હતું, એટલે જેવો પોપડો પડ્યો ને તો એના માથા પર થોડુંક પડ્યું, એમ કે વાગ્યું તો નથી. રોહન સર આવી ગયા, હિતેશભાઈ લઈ આવ્યા એમને, એટલે એમણે તપાસ કરી પણ કંઈ એટલું નથી વાગેલું વધારે, કંઈ બેન ગભરાવાની કંઈ જરૂર નહીં મળે ને હોસ્પિટલ જવાની પણ જરૂર નથી એમ કીધું. એને બરફ ઘઈસો એટલે હવે સારું છે એમ.